Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જ્ઞાન સાધના ધોરણ આઠ, મિત્રો આ એક પરીક્ષા જે આવી રહી છે જે અંતર્ગત સામાજિક વિજ્ઞાનનો પાઠ પહેલો, યુરોપ ભારતમાં યુરોપનો અને અંગ્રેજી શાસનનો સ્થાપના, મિત્રો અંગ્રેજોની સ્થાપના, પાઠ એક. મિત્રો આ વિડીયોની અંદર ધોરણ આઠનો પાઠ એક છે, જે મિત્રો એનઈપી મુજબ ખાસ આમાં પણ જે જે રીતે મિત્રો આપણે સીઈટીમાં વાત કરી હતી એવા જ પ્રશ્નો, હાઈ થિંકિંગ hot પ્રશ્ન કહી શકાય, સમજ આધારિત કહી શકાય, એવા પ્રશ્નો વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો વિડીયોને શેર કરજો. પહેલો પ્રશ્ન છે, કોન્સ્ટેન્ટિનોપલ મિત્રો છે, નીચેનામાંથી કયું વિધાન કોન્સ્ટેન્ટિનોપલના પતન વિશે સાચું છે? મિત્રો પહેલી વસ્તુ વિશે સાચું, તો કોન્સ્ટેન્ટિનોપલ છે એનું પતન થવાનું મુખ્ય કારણ શું? કોન્સ્ટેન્ટિનોપલ જીત્યા પછી પોર્ટુગીઝોએ ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો? ના, ચૌદસો સત્તાવનમાં તુર્ક મુસ્લિમાનોએ તે એને જીતી લીધા બાદ યુરોપનોને માટે ભારત આવવાનો જળમાર્ગ શોધવા અનિવાર્ય બન્યો. તે અંગ્રેજોનું ભારતનું મુખ્ય વેપારી મથક હતું. તેના પતનથી ભારત અને યુરોપ વચ્ચે વેપાર વધ્યો. તો આ વિધાન આધારિત મિત્રો આમ કંઈક જોઈએ તો સમજ ઉપર પ્રશ્ન, આના કારણે શું થયું? તો મિત્રો ચૌદસો ત્રેપનમાં તુર્કોએ જીતે છે અને યુરોપન લોકો હતા એને ભારત આવવા માટે જળમાર્ગ શોધવાની શરૂઆત કરે છે. અને ભારત આવવાનો જળમાર્ગ મિત્રો હું ખાસ પૂછતું કોને શોધ્યો? તમારે કોમેન્ટ આપવાની છે. હોમવર્કમાં એક પ્રશ્ન છે, ભારત આવવાનો જળમાર્ગ કયા વ્યક્તિએ અને કઈ સાલમાં શોધ્યો ભારત દેશ? ઓકે, તો આનો જવાબ આવશે બી. ત્યાર પછી બીજો જોડકા હોય મિત્રો, આ રીતે અ અને બ જોડકા છે. તો પોર્ટુગીઝ છે તો એને વેપાર માટેની કોઠી ક્યાં સ્થાપી? તમે મિત્રો થોડુંક વિચારો. જો પેલા હે એને કોચીન, અંગ્રેજ છે એને ક્યાં? સુરત. તો અહીંયા મિત્રો એક છે એની સામે છે ને બે આવવા જોઈએ, પછી બે સામે એક આવવો જોઈએ. આવો ઓપ્શન છે એકની સાથે બે. એક જ મિનિટ તમે મિત્રો અહીંયા ધ્યાન આપો. એક છે તો એની સામે શું આવશે? પેલાની સામે બે, બે લીટા છે, ઓપ્શન જુઓ. અને બીજું છે એની સામે શું છે? એક લીટો. તો આવો ઓપ્શન પેલામાં બે, અહીંયા એ, અહીંયા ઓકે, અહીંયા ખોટું, આ તો નહીં આવે. પેલામાં બે છે તો આ નહીં આવે. હવે એ અને બી. તો હવે ફ્રેન્ચ લોકોની જે વેપારી કોઠી હતી ક્યાં હતી? તો અહીંયા પોંડિચેરી હતી ફ્રેન્ચ લોકોની. ત્રીજામાં ચોથું, ઓકે, તો આ જવાબ આવશે એ. મિત્રો આની અંદર આપણો જવાબ આવશે એ. તો આવી રીતે તર્ક લગાડશો, કયો ઓપ્શન સાચો છે, ખોટા ઓપ્શનને દૂર કરો. મિત્રો અહીંયા ખોટા ઓપ્શન હોય તો દૂર કરી નાખો, તો તમને જવાબની નજીક મળશે. હવે તાર્કિક ક્રમ, મિત્રો આ કંઈક અલગ રીતે પ્રશ્ન નીકળે તાર્કિક ક્રમનો, કે જેમાં તમે થોડુંક વિચારી શકીએ સૌથી પહેલાં શું થયું, એના પછી શું થયું. અહીંયા બ્રિટિશ સત્તા છે મિત્રો, એનો કાળક્રમ તમારે લખવાનો. તો સૌથી પહેલાં આ આવશે ચાલ અલીનગરની સંધિ. ઓકે, કે શું આવશે પહેલાં વિચારો, ખાસ મિત્રો વિચારો પછી જવાબ આપો. તો પહેલાં અલીનગરની સંધિ થઈ, ચાર થયા, પછી બે પ્લાસીનું યુદ્ધ થયું, તો ચાર અને બે ક્યાંય ઓપ્શનમાં છે? હા, બી ઓપ્શન, તો આ જ આપણો જવાબ બી. ઓકે, પછી બક્સર અને પછી દીવાની સત્તા. બક્સર પછી મિત્રો દીવાની સત્તા આવે છે. ઓકે, તો આ એક ખાસ જોજો, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું અને બક્સરનું યુદ્ધ કઈ સાલમાં થયું, આ હોમવર્કમાં આપું છું, આ બંનેની સાલ તમે યાદ રાખજો. ઓકે, ત્યાર પછી ત્રીજું, પ્લાસીનું યુદ્ધ એ ભારતનો ઇતિહાસ બદલાનું પ્રથમ યુદ્ધ, એમ કે ઇતિહાસને ભારતનો ઇતિહાસ બદલી નાખ્યો એવું યુદ્ધ ગણાય. અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના સોળસોમાં થઈ. વિધાનો આપણે તપાસવાના, સત્ય વિધાન જોવાનું. તો મિત્રો અહીંયા આ જે પ્રશ્ન છે વિધાન એ સમજ ઉપરનો, તમારી સમજ કેટલી છે આ પાઠ આધારિત, એ વાક્ય આધારિત. તો મિત્રો આ વિધાન સાચું છે? હા, આ સાચું, તો એ વિધાન સાચું ગણાય, બી પણ સાચું, તો જવાબ એ અને બી બંને સાચા. ખાસ મિત્રો આવા પ્રશ્નો તમને પૂછાય, તમને આવડે એ માટે જ અમે આવા તમને મહાવરો કરાવવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે ખાસ બીજો પ્રશ્ન જોઈએ અહીંયા મિત્રો, તો નીચેનામાંથી કઈ જોડ રૈયતવારી પદ્ધતિ સાથે સંકળાયેલી છે? તો મિત્રો થોમસ મુનરો જ આવે, બીજું કોઈ આવે નહીં, આમાં બી જવાબ આવે છે. એકદમ સરળ પ્રશ્ન છે. ત્યાર પછી જો તમે અઢારમી સદીના એક ભારતીય ખેડૂત હોય, મહાલવારી પદ્ધતિ હેઠળ ભરતા હોય, કર તમે ભરતા હોય, તો તમારે કર કોને આપવાનો? મિત્રો તમે આ એક થોડોક સમજ ઉપર પ્રશ્ન બનાવ્યો કે તમે જો આ સ્થિતિએ કદાચ હોય, ભારતના ખેડૂતોને અઢારમી સદીમાં જીવતા હતા આપણે સમજીએ, તો તમારે કર કોને આપતો? ગામના મુખીને આપવાનો. આ સીધી વાત મિત્રો અહીંયા જોવા મળે છે. તો જવાબ આવશે અહીંયા બી. પાઠ આધારિત મિત્રો આપણે પ્રશ્નો છે. ગળીના બળવા વિશે નીચેનામાં કયું વિધાન સાચું નથી? મિત્રો ગળીના બળવા વિશે અહીંયા વિધાન સાચું નથી કીધું, તો વાંચીએ. ખેડૂતોને ફરજિયાત ગળી વાવવા મજબૂર કરતા, ગળીના ઉત્પાદકોને ખૂબ જ ઓછી કિંમત ચૂકવવામાં આવતી હતી, નીલ દર્પણ નાટકમાં ખેડૂતોની વેદના દર્શાવવામાં આવી હતી. અંગ્રેજોએ ગળીની ખેતી બંધ કરવા માટે કાયદો બનાવ્યો. તો મિત્રો, આ બધા વિધાનો જોયા પછી ખોટું વિધાન નથી, સાચું નથી, એટલે ખોટું ગોતવાનું છે. તો મિત્રો, ડી આવશે, કેમ કે અંગ્રેજો તો ફરજિયાત આપણી પાસે ગળીનું વાવેતર કરાવતા કરાવતા કરાવતા, એના કાયદો બંધ કરવા માટે કાયદો નહોતો, પણ મજબૂર કરવા માટે કરતા. ફરજિયાત ખેડૂત પાસે અમુક ટકા ખેતરમાં ગળીનું વાવેતર કરવા મજબૂર કરતા હતા. તો માત્ર ડી પ્રશ્ન છે, ડી ઓપ્શન છે મિત્રો, એ તમારો ખોટો. ઓકે, અહીં ખોટું કીધું છે. તો આવા પ્રશ્નો તમને મિત્રો આવડવા જોઈએ. બક્સરના જે યુદ્ધ છે મિત્રો, તો એની અંદર કયા ત્રણ શાસકો આવે? તેમાં આવશે બી, આપણો જવાબ આવશે. ત્યાર પછી નીચેનામાંથી કયું પરિબળ ભારતમાં બ્રિટિશરોને જીત માટે જવાબદાર નહોતું? મિત્રો, ભારતમાં બ્રિટિશરોને જવાબદાર નહોતું. ભારતીય લોકોએ સ્વેચ્છાએ અંગ્રેજ શાસન સ્વીકાર્યું. આ વિધાન મિત્રો, આ વાત છે એ જવાબદાર નહોતું. ઓકે, એકતાનો અભાવ હતો, હા. પછી આધુનિક શસ્ત્રોની તાલીમબદ્ધ હતા, હા. એની ભાગલા પાડો રાજ કરો નીતિ, તો કે હા, પણ આ વસ્તુ નથી, એટલે આપણો જવાબ શું આવશે? નહોતું કીધું છે, નથી એ જ શોધવાની વાત હોય તો સી આપણો જવાબ બનશે. અને છેલ્લો પ્રશ્ન, કાયમી જમાબંધી પદ્ધતિ વિશે યોગ્ય વિધાન પસંદ કરો. મિત્રો, કાયમી જમા જમાબંધી વિશે યોગ્ય જ વિધાનની વાત કરીએ તો તેમાં મહેસૂલ છે દર વર્ષે લેવાતું. આ જે પદ્ધતિમાં જમીનદારો જમીનનો માલિક બનાવવાનો બનાવવામાં આવ્યો હતો. તે દક્ષિણ ભારતમાં લાગુ કરવામાં આવી હતી. તેમાં ખેડૂતો સૌથી વધુ ફાયદો થતો હતો. તો આ વિધાન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવો હોય તો જવાબ આવશે બી. આનો જવાબ આવે બી. જમીનના માલિક બનાવવાની વાત આમાં કરવામાં આવેલી હતી. તો આ દસ પ્રશ્નો હતા અને એચઓટી આમ કહીએ, hot ક્વેશ્ચન કહી શકાય એ રીતના સમજ ઉપરના પ્રશ્નો છે. તો આવા જ પ્રશ્નો વધુ જોવા હોય તો વિડીયોને શેર કરજો. ફરી પાછા મળશું આવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.